કૃષ્ણ કનૈયા લાલ કી જય. જય શ્રી કૃષ્ણ મિત્રો, મારી ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. ટૂંક સમયમાં અષાઢી બીજ આવી રહી છે, તો આપણે વાલાને રીઝવવા માટે અને અષાઢી બીજના સાગરની તૈયારી માટે જય જગન્નાથનું આવાહન કરી અને હું તમને રથયાત્રાનું એક સોંગ સંભળાવી રહી છું. જો તમને લોકોને ગમે તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. કૃષ્ણ કનૈયા લાલ કી જય. આવી આવી અષાઢી બીજ ઢુકડી રે, વાલા જગન્નાથના ઉત્સવ ઉજવાય, આવી આવી અષાઢી બીજ ઢુકડી રે, વીરા બલદેવ મોસાળે આવ્યા રે, બેની સુભદ્રા હોય એની સાથ, આવી આવી અષાઢી બીજ ઢુકડી રે, કર્ણાવતીમાં વાગી ઝાલરો રે, રૂડી અષાઢી બીજ ઉજવાય, આવી આવી અષાઢી બીજ ઢુકડી રે, રૂપક રથડે જગન્નાથ આવ્યા રે, મામાને ઘેર તો ભાણિયો આવ્યો રે, એના હૈયે હરખ ન માય, આવી આવી અષાઢી બીજ ઢુકડી રે, મંગળ ઘડીઓ આજે ઉજવાય છે રે, ટોળે વળ્યા છે સૌ માનવી રે, ત્યાં જાંબુનો પ્રસાદ વેચાય, આવી આવી અષાઢી બીજ ઢુકડી રે, મામાને ઘેર તો આવ્યો ભાણિયો રે, આખું નગર સૌ હરખાય, આવી આવી અષાઢી બીજ ઢુકડી રે, ગગન ગાજે શરણાયો વાગ્યો રે, આનંદ હિલોળે ઝૂલતા જગન્નાથ, આવી આવી અષાઢી બીજ ઢુકડી રે, વાલા જગન્નાથના ઉત્સવ ઉજવાય, આવી આવી અષાઢી બીજ ઢુકડી રે. જય જગન્નાથજી મહારાજની જય.